તો જો કેટલો ફાસમ ફાસ વરસાદ આવવા માંડ્યો છે, એટલે મારા મમ્મી જો કપડાં લેવા માંડ્યા છે અને કપડાનો આટલો ઢગલો કર્યો છે. હવે પાછા બીજી જગ્યાએ હું કહું છું, જો કેટલો ફાસ્ટ વરસાદ આવે છે. હજી હમણાં તો તડકો હતો અને પાછો વરસાદ આવવા માંડ્યો.
ઘડીક થાય તડકો ને ઘડીક થાય વરસાદ. Payal લાવવા લેવામાં નાખવામાં જ રહીશ.
પણ મારા મમ્મી છે ને સમજે નહીં, હું તો કહું છાય જ નખાય. અમે તો એવું જ કરી, વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે તડકે કપડાં જ ન નાખી. પણ કારણ કે અહીંયા અમારા ઘરે છે ને બહુ વધારે પડતા કપડાં હોય, બધાને નાઇટ ડ્રેસ હોય, પછી અડધું નાનો છે એટલે એવી રીતે હોય. એટલે જો કપડાનો ઢગલો હજી અહીંયા છે અને હજી તો ગેલેરીમાં હુકવેલો છે ને મમ્મી.
હા, હજી ઓલી ગલેરી આખી ભરીશ.
પણ એમાં તો જો કે વાંધો ન આવે, એમાં તો ઉપર પતરા નાખેલા છે એટલે વરસાદ આવે ને તો વાંધો ન આવે. પણ અહીંયા જે નાખ્યા હોય ને બધા લેવા પડે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજે નાયા ધોયા નથી, 11:30 થઈ ગયા છે અને બસ નાયા ધોયા વગર ફોન જોવાની એટલી મજા આવે છે ને. તો હવે ફાઇનલી આપણે નાવા જાવું. તો જો ઓલમોસ્ટ છે ને 12:15 થઈ ગયા છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ઓલમોસ્ટ હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. જો કે રસોઈમાં આપણે ખાલી હેલ્પ કરાવશું, બાકી આપણે રસોઈ નથી બનાવવાની, કારણ કે આજે આપણો છેલ્લો દિવસ છે. આજ રાતે તો આપણે છે ને વયા જવાના છીએ પાછા અમદાવાદ, એટલે ત્યાં જઈને આપણે કાયમી રસોઈ બનાવવાની જ હોય. તો અહીંયા આપણે કીધું કે છેલ્લો દિવસ છે, આરામ કરવાનો કરી લઈએ. આજ તો શાંતિથી ઉઠી, પછી શાંતિથી નકરો ફોન જોયો અને પછી જો શાંતિથી હવે નાહી લીધું છે. તો અત્યારે શાક રોટલી બનાવવાની છે અને મારા મમ્મી અને મારા ભાભી બંને અગિયારસ રહ્યા છે, તો મારા મમ્મી એમના માટે ફરાળી થેપલા બનાવવાના છે. અને સાચી વાત કહું ને તો મને ફરાળી ગોટા ને એવું ભાવે, પણ મને ફરાળી રોટલી નો ભાવે, ફરાળી ભાખરી નો ભાવે, ફરાળી થેપલા પુડલા એક કોઈ વસ્તુ નો ભાવે. તો ફરીથી જુઓ થોડાક થોડાક છાંટા પડે છે. તો આપણે જુઓ ત્રીજી વાર કપડાં લઈ લીધા છે, પણ હવે ઓલમોસ્ટ અડધા હુકાઈ ગયા છે અને હવે જે નો હુકાણા હોય ને એને આપણે ક્યાંક બીજે નાખશું. તો મારા મમ્મી જુઓ ફરાળી થેપલા બનાવે છે. મમ્મી, તને ફરાળી થેપલા બહુ ભાવે?
હા, હું ને એના બે અગિયારસ રહીને ફરાળી થેપલા ને ફરાળ કરી લઈએ.
તો જો ફરાળી થેપલા બનાવ્યા છે અને તે એટલી બધી વાર કપડાં ચેન્જ કર્યા ને બદલાવા રાખ્યા ને, તો ફાઇનલી બધાય કપડાં છે ને હુકાઈ ગયા છે.
સુકાઈ ગયા.
હા, ખાલી 2-3 કપડાં જ બાકી રહ્યા છે. તો જો મેં બધાય કપડાં લઈ લીધા છે અહીંયાથી. ઓલા પણ બારીમાં જે ટીંગાડેલા છે ને એ લઈ લેવું અને અહીંયા થોડા ઘણા જે હુકાણા છે ને એ જે હુકાઈ ગયા હોય ને એ લઈ લઉં. થેપલા કરાવું કે કપડાં હંકેલ નાખું?
કપડા હંકેલ નાખ ને એટલે કામ થઈ જાય.
તો વાંધો નહીં, હાલો તો આપણે કપડાં હંકેલ નાખી, કારણ કે થેપલા જો મારી મમ્મી કરે છે. તો મારે હવે ક્યાંય પણ ફરવા જવું હોય, લગ્નમાં જવું હોય કે ઇવેન્ટમાં જવું હોય ને, તો મારે હવે બહુ છે ને પાર્લરમાં જવાની જરૂર નહીં પડે, કારણ કે મારી પાસે આવી ગયું છે અગારોનું રોટેટિંગ હેર કર્લર. તો આના ખાસિયતની વાત કરું ને તો તમારા હેર કર્લ્સ કરવા હોય ને તો તમારે આને છે ને મેન્યુઅલી નહીં રોટેટ કરવું પડે, કારણ કે આ ઓટોમેટિક. આમાં છે ને સિરામિક કોટેડ ટાઇટેનિયમ બેરલ છે, જેનાથી તમે તમારા મીડિયમથી લઈને લોંગ હેર છે ને ઇઝીલી કર્લ્સ કરી શકો છો. વાત તો છે ને આપણે બહુ કરી લીધી, હવે છે ને હું તમને મારા વાળ છે ને કર્લ્સ કરીને બતાવું. તો કર્લ્સ કરવા માટે સૌથી પહેલા તો છે ને મેં મારું ટેમ્પરેચર છે ને સેટ કરી દીધું છે. એના પછી છે ને મારા વાળને ઇઝીલી મેં છે ને ગ્લાઇડ ક્લેમ્પમાં ફિટ કરી દીધા છે અને એના પછી મારે જે રીતના કર્લ્સ જોઈને એ રીતનું છે ને મેં મોડ સિલેક્ટ કરી નાખ્યો છે. સ્ટાર્ટ કરવાની સાથે જ છે ને બેરલ એની હાથે હાથે છે ને રોટેટ થશે અને તમારે જો બીજા હાથથી કલર પકડવું હોય ને તો ઉપર છે ને કુલ ટીપ પણ આપેલી છે. તો મારા વાળ પહેલા છે ને નોર્મલ હતા, એના પછી જો આ કર્લ્સ મેં કર્યા છે ને તો મને જેવી ગમે ને એવી હેરસ્ટાઈલ હું છે ને લઈ શકું છું આનાથી. તો મારે તો જો કર્લ્સની બધી પ્રોબ્લેમ છે ને સોલ્વ થઈ ગઈ છે. તો તમે ક્યારે મગાવો છો અગારોનું રોટેટિંગ હેર કર્લર?
લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. નીરવ જો લીલિયાના પકોડાના બહુ વખાણ કરતા હોય એટલે મારા પપ્પા જો લીલિયાના પકોડા ચાખવા માટે લઈ આવ્યા. જો કે મેં તો આ કોઈ દી નથી ખાધા, પહેલી વાર આપણે ખાઈ છીએ, કારણ કે પકોડા તો ખાધા છે પણ લીલિયાના નથી ખાધા. જોવામાં તો ક્રિસ્પી એવા હારા લાગે છે, નાની ચટણી બહુ વખાણાય છે. જો એક તો આ એવી છે ને ગ્રીન ચટણી હારે આવી છે. તો હાલો બધા લીલિયાના પકોડા ખાવા અને ફરાળી થેપલા ખાવા અને મરચાં ને એવું બધું ખાવા. તીખી ચટણી તો બહુ તીખી હશે કે નહીં ખબર નહીં, બધી મિક્સ કરીને પછી આપણે લઈ લેવું. મમ્મી, તારે પકોડા ખાવાના નથી?
હા બેટા, ભાવે બહુ, પણ આ તો અગિયારસ છે ને બેટા.
ભાભી, તમને ભાવે પકોડા?
મને બહુ ભાવે, પણ અગિયારસ છે આજે.
તો કાંઈ નહીં, હારા હોય ને તો તમે લીલિયાના લઈને ખાજો. ઘરે તો આપણે ઘણી વાર ખાઈ છીએ. આમાં જો કે મને લોટ બોટ હારો લાગે છે, એકદમ પતલો ચડાવ્યો છે ને એટલે મને લાગે નીરવને ભાવતા હશે. તો કાંઈ નહીં, તમે બીજી વાર મગાવી લેજો.
સારું, અમે એક દી મગાવીને ખાવ કઈ ના. હા,
મને તો જો કે ખબર જ નહોતી. આ નીરવ ઓલી વખતે આવ્યો ને ત્યારે એને ખાવાતા ભૂલાઈ ગયા, એટલે બહુ વખાણ કરે છે ને એટલે મેં કીધું હાલે આજ યાદ આવી ગયા છે ને તો આપણે ચાખી.
ને પપ્પાને લેવા મોકલી દીધા કપાઈ.
હા, નહીં, પપ્પાએ જ યાદ કરાવ્યું, મને તો યાદ નહોતા જ આવ્યા.
હા હા.
અર્થો, તારે કેમ રોજ સ્કૂલ ડ્રેસ અલગ અલગ હોય?
એક પીટી નો હોય, આ આમ રમવાનો હોય.
આજે રમવાનું હતું તાર સ્કૂલમાં? શું રમવાનું હતું?
કરાટે.
તાર કરાટેમાં ફર્સ્ટ નંબર આવે છે? ભણવામાં ભલે ન આવે પણ અમારે અર્થું નો છે ને કરાટેમાં પહેલો નંબર આવે છે. કા અર્થું?
હા.
આજે તારે હાટું હું જમવાનું રાખ્યું છે ખબર? બ્રેડ પકોડું. તને ભાવે છે?
હા.
તને સૌથી વધુ શું ભાવે છે?
બરાબર.
બ્રેડ પકોડો સૌથી વધુ નથી ભાવતું, મને ખબર છે તને સૌથી વધુ શું ભાવે છે નહીં.
હું કે
ઢોસા હે ને? તારા ફેવરેટ વસ્તુ શું છે જમવામાં?
ઢોસા.
ઢોસા. હમણાં કહેતો હતો ને બ્રેડ પકોડું, કે જે વસ્તુ હાજર હોય એ બધું તાર ફેવરિટ છે. જો કે અર્થુન છે ને શાક રોટલી બહુ ભાવે. અર્થુને કોબીનું શાક બહુ ભાવે અને અર્થુને છે ને ભીંડાનું શાક બહુ ભાવે ને અર્થુ? આજ કોબીનું શાક કઈ છે હો.
ખબર છે.
તે ખાધું તો નાસ્તામાં લઈ ગયો તો તું મોટો થઈ ગયો છે ને તું બહુ બધો. હે, કેવડો મોટો થઈ ગયો છે તું?
બહુ.
બહુ મોટો. હવે નોકરીએ જવા માંડે એવડો મોટો થઈ ગયો છે?
એટલે
એટલો મોટો નથી થયો.
તો આપણે સવારે ઉઠીને ડાયરેક્ટ છે ને ચા પાણી નાસ્તો કરીને કામે લાગી ગયા હતા અને અત્યારે વાગે છે 2:30. વચ્ચે થોડોક બ્રેક મળે, મેં કીધું નાહી લઉં. નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. અને આ વાળ વિશે છે ને મને થોડો ઘણો વિચાર આવે છે કે અત્યારે તો હું વાળ ચલો લાંબા કરું છું. મેં કીધું ભાઈ આમ આમ જોઈએ કેવા લાગે, સૂટ થાય છે કે નહીં. પણ ઘણા લોકોની કોમેન્ટ આવે છે અને મારાય થોડાક થોડાક વિચારો છે કે હું કપાઈ નાખું. હવે ખબર નહીં કપાઈ નાખું કે લાંબા કરું, એ તમે લોકો કોમેન્ટ કરજો ભાઈ, કપાઈ નાખું કે પછી આને થોડાક લાંબા કરીને આપણે જોઈએ કેવા લાગે છે. હવે કાંઈ નહીં, મને મગજમાં તો અલગ અલગ વિચાર આવે. મેં કીધું યાર હવે આટલા બધા લાંબા કર્યા છે, 3 મહિના થઈ ગયા, તો 1-2 મહિના વાળ જોઈએ કેવાક લાગે છે લાંબા વાળ. કાંઈ વાંધો ન, હવે જોઈએ, તમે લોકો કોમેન્ટ કરી દો. તો વાગી ગયા છે રોંઢાના ઓલમોસ્ટ 5 અને પાછું જો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. ટીપક ટીપક એટલે નાના નાના છાંટા આવે છે.
તો વાગી ગયા છે 5:15 અને મારા ભાભી એના જોબ ઉપર ગયા છે, પછી અર્થુ ટ્યુશનમાં ગયો છે. મારા મમ્મી આજ અગિયારસ છે ને તો નીચે સત્સંગ છે, એ લોકોનું આખું ગ્રુપ છે સત્સંગનું, સેમ સાડી પહેરે અને એ લોકોને અગિયારસ છે કે એમ કંઈક સત્સંગ હોય એટલે મારા મમ્મી સત્સંગમાં ગયા છે. તો આપણે હવે થેલો પેક કરવાનો છે, પણ થેલો પેક કરવાની ઈચ્છા નથી થતી, બહુ કંટાળો આવે છે. ખબર ને આજનો દિવસ તો એટલો કંટાળાજનક છે ને કે વાત જ આવવા દો. તો હમણાં થોડીક વાર રહીને આપણે થેલો પેક કરી નાખી. જો કે હું એટલા બધા કઈ કપડાં લાવી નથી અને જે વસ્તુ છે ને ત્યાં થેલા પાસે મૂકી દીધી છે, જે આપણે શોપિંગ કરી છે એની. થોડીક વારમાં હમણાં આપણે છે ને બેગ પેક કરી નાખશું. અને આ વખતે મેં તમને કીધું ને મને જવાની ઈચ્છા નથી થતી, મને અત્યારથી રોવું આવે છે. બાકી હું અહીંયાથી જાઉં ને તો મને કાંઈ રોવું બહુ ન આવે, પણ મને એમ થાય છે હું જોર જોરથી રહું, મારે નથી જવું, મારે નથી જવું, મારે હજી રોકાવું છે. અને એક છે ને બીજી વાત મેં નોટિસ કરી છે, જ્યારે હું અમદાવાદમાં છે ને હેર વોશ કરું ને તો મારે બહુ એટલે બહુ વધારે પડતો હેરફોલ થાય. પણ જો કે અહીંયા મારો હેરફોલ તો થાય, પણ સુરતનું પાણી મને લાગે છે મને હદી ગયું છે, કારણ કે હું પહેલા જ્યારે અમદાવાદ રહેતી ને ત્યારે મારા વાળ બહુ પતલા પડી ગયા હતા. પછી અમે સુરત શિફ્ટ થઈ ગયા ને તો મારા વાળનો ગ્રોથ બહુ એટલે બહુ સારો થઈ ગયો. તો પછી લગ્ન કરી પાછી અમદાવાદ ગઈ તો મારા વાળ ફરીથી છે ને પતલા થતા જાય છે. હજી એટલા બધા પતલા નથી થયા, પણ મારો હેરફોલ એટલો વધારે થાય છે એટલે મને લાગે ટૂંક સમયમાં થોડાક આપણા વાળ પતલા પડી જાય. પણ જ્યારે સુરત આવું ને તો જો મેં આજે હેર વોશ કર્યા ને તો મારા વાળ છે ને એટલા બધા નથી ઉતર્યા. શેમ્પુ તો એવું કઈ નવીન નથી, જે ત્યાં યુઝ કરી એ જ અહીંયા યુઝ કરતા હોય, પણ તોય હેરફોલ બહુ એટલે બહુ ઓછી માત્રામાં થયો છે. એટલે મને લાગે છે હવે મારે છે ને કેરબા ને કેરબા ભરીને છે ને સુરતનું પાણી અમદાવાદ લઈ જવું છે અને પછી સુરતના પાણીથી અમદાવાદમાં માથું ધોવું છે. એના કારણે કદાચ મારા હેરફોલ ઓછા થાય. તો અત્યારે જો મારા મમ્મી ચા અને રોટલી બનાવે છે. મમ્મી ફાઇનલી હવે આજે હું વહી જાઉં છું.
હા, પરોશે ની પાઈ.
તો હું આજ બપોરે જ બેસી જવાની હતી. જો કે હું ગઈકાલે રાતે જ બેહવાની હતી, પણ મારી મમ્મી કે બપોરે જાજે ને બપોરથી કે સાંજે જાજે, તો
વાત આજ તો જવું જ પડશે બટા.
કારણ કે નીરવના ફોન આવે, બાકી તો એક બે દિવસ રોકાઈ જાત, કારણ કે આવતીકાલે જ પાછી ટિંકલને રજા છે. તો જો રોકાવાનું હોત ને તો કાલે હારે રહેવા થાત.
હા, પણ હવે રોકાવાય નહીં, ફોન આવે છે એટલે.
હા, એટલે જ ને કામ છે એટલે, બાકી નીરવને કઈ કામ ન હોય. જ્યારે નવરા હોય ત્યારે હાવ નવરા હોય, પણ અહીંયા આવીને ત્યારે જ કામ આવે.
નવરા.
કાંઈ નહીં, હવે તમે આવજો મમ્મી.
હા હા, ભાદરવા મહિના માસી આવવાના છે ને ત્યારે આવશું.
તો મારા માસીની દીકરી હમણાં અમદાવાદ રહેવા આવી છે, તો મારા મમ્મીને કહીને જાઉં છું કે માસી આવે ને ત્યારે તુંય આવજે, એટલે બે બેનુંને હારે રહેવાય. અમે જેમ બે બેનું હારે રહી છે ને એમ તમારે બે બેનુંને હારે રહેવાય.
હા, અમારે બે બેનો બહુ ભળે ભાઈ.
તો મારા મમ્મીનું પિયર એ અમદાવાદ છે, એટલે તમારા પિયરમાં બે બેનું મળવા આવજો મમ્મી.
હા, ત્રણેય ભાઈઓ ન્યા રહેશે એટલે ન્યા જ આવવાનું હોય ને હવે ભાઈ.
તો મમ્મીને પિયર ન્યા છે ને બે બેનુંનું છે ને છોકરીઓ ન્યા હવે અમદાવાદ થઈ ગઈ છે.
હા, બધા ન્યા થઈ ગયા હવે.
કાંઈ નહીં, મારા મમ્મીનું આખું મોસાળ અમદાવાદ છે. મમ્મી અમદાવાદથી સુરત રહેવા આવી ગઈ તો તઈ તને થોડુંક ઓછું ગમતું હશે ને, કેમ કે તારું આખું પિયર ન્યા હતું.
મને હજી પાયલ મને અમદાવાદ તો બહુ ગમે, સુરત તો હજી નથી ગમતું ભાઈ.
તો મને લાગે છોકરી ગમે એટલી ઉંમર વાળી કે ગૌઢી થઈ જાય ને તો એને પિયરમાં તો વધુ જ ગમે ને.
હા, પિયર હામું તો મારા પાયલ નથી કેતા કે હાંડિયો મરે ને તોય મારવાડ હામું જોવે. ઈ મારવાડ
એટલે મને તો કઈ સમજણ ન પડી.
એટલે હાંડિયો મારવાડમાં હોય એટલે હાંડિયો મરે ને તોય મારવાડ હામું જોવે, કેમ ઈ મારવાડ નો હોય ને એટલે.
હા ઓકે, એટલે જ્યાં ના હોય ત્યાં એની સામું તો એ વાત સાચી છે.
એટલે હા, એની હામું જોવે એમ. હા, ગમે એટલા ગટપણ આવે પણ તોય માવતરનું ઘર તો બહુ વાલું લાગે.
તો હવે છે ને આપણો થેલો ભરવાનો ટાઈમ થઈ ગયો છે. જો બધી વસ્તુ આપણે લીધી છે ઈ છે, અને અમારા હેલ્પરના બેન છે ને એમની છોકરી ટિંકલ જેવડી જ છે, તો ટિંકલના જે કપડાં છે ને આ એ એમના માટે લઈ જાઉં છું, એટલે એ લીધા છે. તો આ બધી વસ્તુ આપણે એક થેલાની અંદર હમાડી દેવાની. તો ટ્વિંકલ બેન જેવો ઝીણા ઝીણા બટેકા સુધારે છે. શું બનાવવાની છે ટ્વિંકલ?
તો જો મોરૈયાની ખીચડી બનાવવાની છે અને મારા મમ્મી છે ને એ સિંગદાણા ખાંડે છે અને અર્થુભાઈ બહુ ઇમ્પોર્ટન્ટ કામ કરે છે. આ બધા એનું ચેકિંગ કરે છે અને હરખું કામ કર્યું છે કે નહીં. એને અર્થુ, હે ને ટ્યુશન જઈને આવતો રહ્યો તું? હે, ટ્યુશનમાં શું શીખવાડ્યું તને?
શીખવાડવાનું.
તો શું કરવાનું હોય?
લખવાનું.
અર્થુ, હું આજ વહી જાઉં, તાર મારે ભેગું નથી આવું અમદાવાદ?
આવું છે ને.
તો હાલને આવતો તો નથી તું.
આવું.
આવું છે તો અર્થુનો જ્યારે વ્લોગ ઉતારું ને તો અર્થુ આજુબાજુ ડાફોળિયા જ મારતો હોય, આમાં જોઈને ન બોલે. હે ને અર્થુ?
હા.
તાર અમદાવાદ આવું તો તું અમદાવાદ આવીને શું કરીશ?
ગમલા ગેમ રમી કરા.
તો વિવાન અને અર્થુ મને એવું કહે છે કે તમે PS5 લઈ આવ્યા છો ને, તો હવે નીરવ ફુવાન તો આ વ્લોગમાં જ કહી દે કે હવે તમે કમલા ગેમ રમો, મારે જોવી છે.
હા.
કહી દે આમાં.
કઈ નીરવ હુવા, તમે તો કમલા ગેમ જો રમી છે, વિડીયોમાં નાખી દેજો.
ઓકે, તો PS5 લીધું છે ને કે હવે રમો રમો ગેમ કે?
રમો રમો ગેમ.
તારે આવું છે PS5 માં ગેમ રમવા?
હા.
તો ત્યાં આવીને પણ તું કઈ ગેમ રમીશ?
ગમલા.
કમલા રમીશ?
હા.
એટલી બધી કમલા ગેમ તને ગમે છે? તો કાંઈ નહીં, હવે હું ત્યાં જઈશ ને એટલે તરત કમલા ગેમ રમશો ને?
મેં કેમાં, લેપટોપમાં?
નહીં, ઓલું PS5 લીધું છે, હા એમાં. નાનું એવું બાવ જો આપણા ઘરે આવી ગયું છે. હજી આ 2 મહિનાનું જ બાવ છે, પણ બહુ હાઈટ વધી ગઈ છે ને. બાવલું છે, બાવલું છે, બાવલું છે.
હા.
જો નાનું એવું બાવલું અહીંયા રહ્યું અને એનથી લઈ નાનું બાવલું આ તેડું ની છે જો. તો ટ્વિંકલ બેન અત્યારે જો પરોઠા બનાવે છે અને ચા બનાવે છે અને ટિંકલને જે ટેવ હતી ને પેલા મારે હતી. ટિંકલ જો અહીંયા ઊભી ઊભી છે ને સોંગ સાંભળે અને હું સાંભળતી. અને મારે અત્યારે મોરૈયાની ખીચડી ખાવી છે, કારણ કે પરોઠા અને ચા મારે નથી ખાવા. ટિંકલ વણાવું?
ના ના, થઈ જાય.
તો હવે મારી નાની બેન કામમાં હારી થઈ ગઈ છે. જ્યાં સુધી હું અહીંયા હતી ને ત્યાં સુધી ટિંકલ કોઈ દી રસોડામાં પગ જ ન મૂકતી. નહીં ટિંકલ?
હા.
કઈ નહીં, હવે શીખવું પડે ને, શીખવા માંડો, શીખવા માંડો.
હા.
તો બધાય જો જમવા બેસી ગયા છે અને પરોઠા ઘરમાં બન્યા ને એટલે મારો ભાઈ આવ્યો ને કે પરોઠા છે ને તો આરે પંજાબી શાક જોઈએ, તો જો પંજાબી શાક લઈ આવ્યા છે. પણ આપણે છે ને મોરૈયાની ખીચડી લીધી છે અને પંજાબી શાક આપણે થોડુંક ચાખ્યું ને ટેસ્ટમાં બહુ એટલે બહુ મસ્ત છે. દેખાવમાં મીડિયમ છે પણ ટેસ્ટમાં એક નંબર છે. અર્થો, તું હવે હાર ખાયો થઈ ગયો છો ભાઈ. અર્થું કે ચા રે તો કે થેપલા હોય, પરોઠા હારે શાક જોઈએ. કા અર્થુ, ભાવે તને પંજાબી શાક? ભાવે તને? હું નથી ભાવતું?
મને બધી વસ્તુ વાલે, જે ઘરે હોય ને એ ખાઈ લેવાનું.
એ ખાઈ લો. તો બહારથી શાક કામ મગાવ્યું?
પપ્પાએ મગાવી એટલે મેં તો મગાવી.
અર્થુ, હાલો હવે આવજો.
હા, આવજો.
હાલો થેલામાં પેક કરી દો આ નાના છોકરાને, એને લઈ જવાનો. હાલો આવજો ટ્વિંકલ બેન.
હા.
હાલો મમ્મી.
હાલો આવજો Payal.
મેં કીધું મારી મમ્મી રોઈ કેમ નહીં, ત્યાં મારી મમ્મી જો રોવા માંડી. હાલો આવજો.
આવજો.
જો કે મૂકવા જવાનો છે એટલે અત્યારથી નહીં. હાલો ભાભી.
આવજો, રોકાવા એમ આવજો હવે.
હવે તમે આવજો.
હા, અમે આવશું.
હાલો ધવલ બાપુ આવજો.
હારું, હાલો.
હાલો મમ્મી આવજો.
રોવાનું ન હોય, કેટલી વાર તો આવી, મહિનામાં બીજી વાર આવી હું.
એટલે જ માયા લાગે.
તને શેના દાંત આવે સરથું?
બાના.
બાના હું દાંત આવે છે તને? બા રોવે ને તને દાંત આવે છે?
જો રાતના વાગે છે 10:30 અને અહીંયા અમારા ઘરે ચાલે છે ઓળા પાર્ટી અને હું ને મમ્મી જ છીએ, કારણ કે પપ્પાએ તો ખાઈ લીધા છે ઓળા, એટલે હું ને મમ્મી હવે ખાઈ લી. હાલો બધા લોકો ઓળા ખાવા માટે. જો તો વાગ્યા છે રાતના 11 અને મેં કીધું ચલો ફાઇનલી વ્લોગને એન્ડ કરી દઈએ. જો કે મારી સાઈડથી તમને વ્લોગમાં કંઈ નવું નહીં જોવા મળતું હોય અને બહુ ઓછું જોવા મળતું હશે, કારણ કે જાડુ છે સુરત. તો મેં કીધું જાડુ તું કંઈક નવું બતાવી છે, મારા માટે તો સેમ વસ્તુ જ છે બતાવવા જેવું. અને મેં કીધું તું ક્યાં છો, તું મસ્તી કોની યાર કરું. મેં કીધું તો મારી સાઈડનો વ્લોગ તમને હમણાં પ્રોબેબલી ઓછો જોવા મળતો હશે, કાંઈ વાંધો નહીં, જાડુનો વ્લોગ જોવો અને એન્જોય કરો. અને આવતીકાલે તો મહેમાન આવી જવાનો છે અમદાવાદ. અત્યારે ફાઇનલી બસમાં બેવાની તૈયારીમાં જ છે. બસ જો કે હજી આવી નથી, એ લોકોની બસ 10:30ની હતી પણ 11 વાગ્યા તો આવી નથી. કાંઈ વાંધો નહીં, તો આવતા વ્લોગમાં જાડુ સાથે અગેન પાછી આપણે પહેલા જેવી મસ્તી જોવા મળશે અને હોપફુલી કંઈક નવો તમને કોન્ટેન્ટ જોવા મળે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો તમને શું કરવાનું ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ કાલે જાડુ સાથે, ત્યાં સુધી બાય બાય. કાલ સવારે વહેલા લેવા જવાની છે જાડુને. બાય.